સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધે હાજર નરવા રાખે. કેમ છો બધા? આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજનો બ્લોગ આપણે ઘરેથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે છે આપણે રાંધણ સહિત ને આજે આપણે છે ને રસોઈ બનાવવાની છે. કારણ કે જો ગાંઠિયા પણ આજે આપણે છે ને ઘરે બનાવવાના છે. પાર્ટનર કે આ વખતે છે ને ગાંઠિયા ઘરે બનાવવા છે, મને ત્યારમાં જામતું નથી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આ વખતે આપણે ઘરના ગાંઠિયા બનાવશું, આપણા હાથનો સ્વાદ લેશું. બીજું હું કેવા બને, આપણે પહેલી વાર અખતરો કરી છે આ વખતે ગાંઠિયાનો કે કેવા બને કેવા ન બને, તો પછી દર વર્ષે આપણે ઘરે જ બનાવશું, નકર પછી તૈયાર તો છે જ. અને પાર્ટનર નહીં હજી જો ઉઠ્યા છે, વાગ્યા છે 8, છોકરા ઉઠી ગયા છે, બ્રશ પાણી કરી લીધા છે, ચા પાણી પી લીધા છે અને હવે આપણે છે ને રસોઈની તૈયારી ચાલુ કરવાની છે.
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે અત્યારમાં છે ઘીરે ધીરે થોડુંક કામ છે ને. હાલો પાર્ટનરને માંડ્યા લોટ બાંધવા.
હા, લોટ બાંધવા માંડ્યા ગાંઠિયાનો.
જો આ તીખા ગાંઠીનો બંધાય છે ટણે, આ મોરા ગાંઠીનો બંધાઈ ગયો છે. અને
બીડું ઝડપું છે તો પછી હવે કરાવવું પડે.
કરવું તો પડે જ ને પાર્ટનર, એમાં થોડુંક હાલે. હમણાં પાડી દો ગાંઠિયા.
એમ નહીં, તમારે કરાવવું પડે ને, તમારે અત્યારે ગાંઠિયાનો મોહ હતો એટલે બધું.
આ ગાંઠિયા મસ્તીના બને,
હા, પણ કેવાક બને, હું પહેલી વાર બનાવું છું. જો આપણે બધું કામ કર્યું, આપણે ગાંઠિયા કોઈ દી નથી બનાવ્યા.
ગાંઠિયા બની જાય તો ખરા. પર રેપ જેપ થઈ ગયા પણ પાર્ટનર. હા,
પર રેપ જેપ થઈ જાય ને, મહેનત કરી બધું થાય. ત્યાર ખાવું હોય તો કાંઈ ન થાય પાટલા.
એ તો બરોબર છે.
ફળ મીઠા મહેનતના જ છે,
જો ચરણી મીઠું
ફળ મીઠા મહેનતના જ છે, કહેવાય જ નથી, મહેનતના ફળ મીઠા.
નીરજ રાખો બધું સારું થાય.
તો જોઈ હાથનો સ્વાદના ગાંઠિયા કેવા બને તો પછી દર વર્ષે આ કરશું, નકર તૈયાર તો છે જ, બરાબર.
હવ બે ચાલો આગળ બનતા રહેજો.
ખરેખર પાર્ટનર મેં કોઈ દી નથી બનાવ્યો, ગાંઠિયા નથી બનાવ્યો.
તો હું સૌને પણ
હાલો, મમ્મી ને પપ્પા બે ગાંઠિયા બનાવવા માંડ્યા છે.
પાર્ટનર પીંડો વયો જાય હેઠો, પછી ઓલા ગઠોડા થઈ જાય અડધા.
આપણા ગાંઠિયા બનાવેલા ઉદયભાઈ,
ગાંઠિયા અસલ બને, નથી બનતા ઉદય.
ગાંઠિયા તો મસ્ત, જોતા તો મસ્ત જ લાગે છે. ખાવામાં સ્વાદમાં એમ જ હશે એક નંબર.
તમે આવડે ને ગાંઠિયા?
તાર પપ્પાનો હરખ હતો ધીરે
હા,
બહુ વાંધો નહીં.
બનાવવાનો
પેલી વાર ઘરે ટ્રાય કરી કે?
પહેલી વાર.
આપણે તો વાં જતા હોય ને એટલે અમને ખબર હોય ને કે આમ ને આમ બનાવે છે. આ તો હજી ઉદયભાઈ છે ને ઝારો થોડોક ઝીણકો પડે, બાકી ગાંઠિયા તમે કયો ને એવા બનાવી દે.
હમ.
જારો ઝીણકો છે, બહુ ઝીણકો જારો છે, નથી સારું મોટા બને છે, નથી બનતા પાર્ટનર.
ગાંઠિયા કઈ ઘટ નથી, મોરા ગાંઠિયા
પાર્ટનર જો આ ગઠોડા રહી જાય કોક કોક. જોઈ લ્યો અમારા પાર્ટનરના ગાંઠિયા, નંબર 1 ગાંઠિયા. કંદોય બનાવી દેવા છે ટૂંક સમયમાં,
હમ.
દુકાન નાખી દેવી છે.
આમ જ બધું આવડે ભાઈ.
એ તો કહો કંદોય કરી નાખવા છે પાર્ટનરને, પાર્ટનર ગાંઠિયા વાળા.
હમ.
હાલે
હો બધું હાલે.
હમ.
કામ કરવામાં ક્યાં ખોટ છે કા પાર્ટનર?
તમને કીધું તમને હું ગાંઠી તમને બનાવી દઈ, બીજું કાંઈ નહીં. એટલે તમે
હાલો, ઓકે.
પેલા પછી
હું કહું ઉદયભાઈ, આજે તો એક રગડી માલ છે ને, હજી એક રગડી માલ તો આપણી પાસે પડ્યો છે.
હમ. એવું છે?
હવે ગાંઠિયા તમે બનાવો છે ને એમને આમ કેવું રીતના બનાવી.
ગાંઠિયા એક નંબર બને છે.
કારીગર આવ્યા ને આમ પાવમાંથી,
લોટ બાંધવાવાળા નો ખાય, બનાવવાળા નો ખાય,
પાવમાંથી આવ્યો, પાવમાંથી.
બે કારીગર છે ઉદય.
હમ. હા.
જી થાય હવે
કાંઈ નો થાય, ગાંઠિયા જ ખાવાના છે મસ્તીના. જો તમે કહ્યું ના કોઈ કહે એમ ના ભાઈ,
જારો ઝીણકો છે ને એટલે વાર લાગે પાર્ટનર.
એટલે વાર લાગે, ઝીણું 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 કાઢવું પડે.
હમ.
ઊંધો કરી નાખજો જારો, ઊંધો કરી
રેડી ને ઉદયભાઈ? હવે
હમ.
પાર્ટનર. હવે તમે છૂટા, હું કહું હવે છૂટા તમે.
હવે છૂટા કરી ગયો ને મૂકવું નહીં.
ગરજ ગરજ પટી, ગરજ પટી ગઈ.
હવે ઘરે પતી ગયેલા ઉપર છૂટા આવી ગયા. હું જો આવું છે ભાઈ.
હારા છો, બહુ ડાયા છો પાર્ટનર.
ના ના
જુઓ પાર્ટનર સેવે બનાવી દીધી મને કે તારે ઉપાધિ નહીં, પછી કે તારે સાહણી જ લેવાની રી.
તો કરી તો ભાઈ અમે બધું કે તમને એમને અમારી પાસે જ નહીં.
હારા મારું કામ કરી દીધું. હાઈ ક્લાસ સરસ, કાંઈ ઘટે
હવે હજી બકડી હાકણું પડે ને કે તારા મને ઘૂસરા બનાવી દો ને યાર.
બકડી ઝીણકું છે,
ના એમ જોઈને આ તો રાયડું નાખે મારી માથે, આમ છે તેમ છે ને કુરડું ને ઢીકડું ને.
સેવ થાય જાજી હશે. હવે આ સેલો પેલો ઘાણો છે કે બે છે, હજી બે ત્રણ થાય.
હજી તઈને ખાણું થાય.
અડધા કિલા લોટની સેવ છે ને
એ આવડી અમારે સોનું બા છે ને એ ખાહે ને.
સેવડામાં નાખવી બા. હા, એને અમારે કૃષ્ણ બીજું કાંઈ ન ભાવે, ગાંઠિયા ન ખાય, સેવડો ન ખાય, એક સેવ ખાય અને દુકાનનો ભાગ બે દિવસથી એને એમાં જ રોળવાનું કા પાટના.
હા ના ના, હાય, તમને ફરવા લઈ જાઓ હે.
હા, એ તમને તો લઈ જાઓ, પાછા સાંજે આવતા રહેવું.
વાડીએ વાડીએ લઈ જાઓ એને.
વાડીએ કાંઈ નહીં, તે કાલ કે હું તને લઈ જાય ને કે હું વાડીએ લઈ જાઉં.
હાલો, કાઢી કાઢી, હાલો, રેડી રેડી, કાંઈ ઘટે નહીં અમારે પાસે. અહીંયા જાજી છોડવાનું ન હોય ને.
છોડવું પડે, કાચા રહી જાય.
નકર તેલ વાગડે હોય જાય તરીએ સીધું ડૂબું.
તેલ તો વયું જાય ને, તે એમ એમ થાય તેલ ઘટશે તો નાખી લેવું, ડબ્બો પડ્યો જ છે આપણે.
હા, લે, આમ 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 ગાડી આવે,
ઉભા રહ્યો, કાઢવા તો દ્યો, હાવ લાગ ઉતામળા.
આઈ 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 એમ થાય.
શાક શેનું કરતી છોકરાઓ?
આમ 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 ઉદય, આમ આમ આઈ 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 એમ થાય ઉદય.
શાકમાં કાચી કઢી બનાવી નાખી.
હે
હે, હવે એક કામ કરો, વાડીએ જવા દ્યો તમે.
હા, તો હવે જાય ને. હવે અમારી કોડીની કિંમત નથી એટલે તમને સીધી રજા દઈ દીધી.
પણ તો હવે બીજું શું છે? હાલો, ખસાણી ઓલું ખાન ધોઈ ગયો, કોડીની કિંમત ન હોય બીજી કિંમત કરી દો.
હા, સીધી સીધી રજા દઈ દીધી, બે જાવ.
હાલો ભેગી,
હવે હું ગરજ પટી ગઈ ને, ગરજ પટી ગઈ હવે.
એમાં ક્યાં કોડીની કિંમત નું છે કા? હવે સાણી લઈ ગયો આજે, એટલે તમારા આમ વખાણ થઈ જાય એક નંબર.
ગાંઠી દે હા, તો નથી લેવી.
હું કહું નંબર એક નંબર વખાણ થાય કે રાંધી બધી પાર્ટનર.
ના ના, હવે કાંઈ કાંઈ ન કરતો, હરી ભાંગીને કટકો ન કરતો તમને.
મોટું બોટું જોઈ લો, તેલનો ધુવાડો લાગ્યો.
કાંઈ નથી લાગ્યું. આ બધું કરાવી દીધું એટલે આ હું એવું
પાર્ટનરની હાલત તો જો થઈ ગઈ. હાલના બે હાલ કરી નાખ્યા આજ પાર્ટનર.
નહીં, બધું કરાવી લીધું ને હવે કે તમારી કોટીની કિંમત નથી.
તે પણ મેં ક્યાં કીધું કોડીની કિંમત નહીં? હું તો એમ કહું કે હવે તમે તમારે છૂટા તમે.
અરે પરબા સીધા તમે કહી દીધું, હવે તમે જવા દો. હું કહું, તમે સીધું કહી દીધું, તમે જવા દો. હાલો, હું મારું મન પડી નહીં.
હવે તું ક્યાં જાશો?
પાર્ટનરનો ધુવાડો લાગી ગયો તેલનો, બાકી જમાવટ રાંધી દીધું બધું આપણું. બાકી પાર્ટનરે સારું રોડવી દીધો રસ્તો. હાલો, હવે આપણે ખાંડ ધોવાની છે, સાહણી લેવાની છે અને ઘણું બધું હજી કરવાનું છે, પણ હવે કંઈક અડધું કાલ ને અડધું આજ ને અડધું સાંજે એમ કરશું એટલે આપણો કાર્યક્રમ બધો પૂરો થઈ જાય રાંધણ સહિતનો.
બધું થઈ રહ્યું આમાં, બધું થઈ રહ્યું.
ચાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે વાડીએ, બરોબર. વાડીએ આવીને નીણ પૂરો વાટ લીધો, વાટલીને નીણ પૂરો નાખી દીધો, પાણી મૂકી દીધું ને એક ભરી છે ને હબાવ જો, એક ભરી હબાવ છે ને વાઢી હવે ને એ ભલે બાકા જીકી બોલાવ્યા રાખે અમારા બાપુ. હવે તમે તમારે માથે ચડીને ખાયો, આમ કાંઈ ઘટે જ નહીં તમારે. આમ ધરાઈ ગયેલી તો છે, તો છતાં છે ને આપણે નાખી દીધી, બે ડોલું પાણી ભરી દીધી. ને આજનો માહોલ આવો છે આજનો તો છે ને એક રેડો જ નથી આવ્યો. મારક બારક હેરાન હાવ કોરા ધાકડ જેવા થઈ ગયા. હવે આપણે જઈએ ગામમાં ને ગામમાં જઈને છે ને પાર્ટનરને કંઈક રાંધવી, શું રાંધવાનું હોય હવે. હાલો મિત્રો, આપણે છે ને વાડીએથી આવી ગયા ને વાડીએથી આવીને પાર્ટનર છે ને મીંડા પિંડીએ તરવા. શું કે પાર્ટનર?
હા, હવે ખાંડ ધોવાની રે.
ખાન ધોવાની બાકી રહી ને, બાકી તો થઈ ગયું ઘણું.
હા, બાકી છે ને તમે વાડીએ ગયા ને પાર્ટનર, તો અમે સપટી સપટી થેપલા ને પૂરીયું ને એવું કરવાનું હતું ને એ કરી નાખ્યું, શકરપારા થઈ ગયા છે.
હમ
અને હવે આપણે એક જો આ ખાંડ ધોવાની છે
હવે પિંડીએ તરાય છે, પછી ખાન ધોઈ નાખો.
અને સેવડો તો તૈયાર લેવો છે, બનાવવો.
ના, બનાવવું. હા, તો જોઈ લ્યો અમારો ઇન્ડિયા પાર્ટનરો. પાર્ટનર ફોન હોય જાય તમારે?
આ તો તેલનો ધુવાડો જ ખાય છે હવે.
હે પાર્ટનર, ફોન તેલમાં પડી જાય
હે પડી જાય પડી જાય, બીજું હું કઈ કહું નહીં તમને.
તો વાંધો નહીં. હાલો પાર્ટનરે બનાવી દીધો મસ્ત માલ બનાવ્યો, એમ જોઈ લે ઢેફલી બનાવીશ, કાંઈ ઘટે નહીં. ને એક ત્રાહ ભરી લીધો ભાઈ ભાઈ.
એટલો 1.5 કિલો પાટનર
1.5 કિલો લોટ ને 1.5 કિલો ખાંડ તબડી નાખો.
હવે પાડી નાખું. 1.5 કિલો ખાંડ અને 1.5 કિલો લોટ.
હાલો મારો બઠ્ઠું એટલે પડી. હાલો
હે ભગવાન યાર,
નિરાયતે. અરે હોય ને, હા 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 હા, વાહ પાર્ટનર વાહ.
5 મિનિટમાં માલ.
હાલે પાર્ટનર હાલે.
હાલો આપણે છે ને હાથમ આઠમની મીઠાઈ બનાવી નાખી છે, થેપલા, ખાખરા, પૂરીયું, શક્કરપારા. હવે એક આપણે બાકી રહ્યું છે ખાલી સેવડું. બધું થઈ ગયું છે.
સેવડો બનાવી નાખો.
જો ગાંઠિયા ઘરે બનાવી નાખ્યા છે.
કેમ અમારા કંદો હો, જોઈ લ્યો.